છે ને બાકી મોજ. હા, તમને કહો, આ હે તમે એવું જવાનું સારું છે, બાપુને પ્રવાસમાં જવાનું છે ને. ટાઢી હૈતમમાં શું શું છે? મોહનથાળ. સીતારામ બેન. તેલ મગફળીનું મુકાઈ ગયું. કે ડાયરો, રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. તો કરી દઈએ આપણી ગામડાની ફિલ્મ ચાલુ. તો I hope તમે બધા મજામાં હશો ને દ્વારકાધીશ હંમેશા બધાને ખુશ રાખે. તો આજની ફિલ્મમાં, એટલે આજની ફિલ્મમાં આજ આપણે કામકાજ ઘણું છે, કારણ કે ઘણા દિવસો બાદ આજ આપણે શું કહેવાય કે વાખેડવાનું ચાલુ કરવાનું છે. કારણ કે ટ્રેક્ટરો હાલે એમ હતા નહીં, બળદુએથી તો હાલતા હતા હાઈટી, પણ ટ્રેક્ટરો હાલે એમ નહોતા. આજ એવું લાગે છે કે આજ કદાચ હાલે તો હાલે. અને બાકી તો રાબેતા મુજબ ઘરનું અટાણે રોજિંદુ કામકાજ હાલતું હોય અને છોકરાઓ ગયા છે સ્કૂલે. અને ઘરના રોજિંદા કામકાજમાં તો જો અત્યારમાં ફરિયા વારવાનું હાલે. સીતારામ, મોટેથી બોલો, અવાજ તમારો હે ને ધીમો. હા, એટલે શ્રીમતીજી એના કામમાં અને આપણે જવાનું છે હવે આપણા કામમાં, એટલે કે વાખેડવાનું ચાલુ. થોડુંક મૂંઝવણવાળો પ્રશ્ન તો છે ને, તે બધો આગળ જઈને આપણે ચર્ચા કરીએ. પણ એ પહેલાં મિત્રો, કાયમનો જે નિયમ છે તે પ્રમાણેના જો નવા મિત્રો આવ્યો હોય ને તો ખાસ આ ગામડાની ચેનલ, ખેડૂતની ચેનલ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને જૂના મિત્રો ઓલવેઝ thank you, like ન ભૂલતા. જે નિયમ છે ને તે પ્રમાણે મિત્રો, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. બાકી બા અત્યારમાં માંડ માંડ ઉપડે હે. હું લઈને આવી હે લોટ? અમારે શું કહેવાય, ઘંટી હાઉસમાંથી લોટ લઈને આવી ગઈ છે. હવે 15 દી કઈ ઉપાધિ નહીં ને. સીતારામ.
સીતારામ.
કીર્તન લગાવી દો. મહાદેવ હર.
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, ગણપતિના પિતા તમારી ધૂન લાગી, માથે જટાધારી તમારી ધૂન લાગી,
હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી.
ભોળા, તમારી ધૂન લાગી.
એટલે મિત્રો, કાંઈક આવું હાલે છે આપણી ગામડાની લાઈફ. અને હવે આપણે આપણા બિઝનેસ ઉપર, એટલે કે આપણો બિઝનેસ સારામાં સારો khetibadi.com. અને આ છે તમારો બિઝનેસ, હે હાઉસવાઈફ ઘરકામ.com એમ ને.
ઘરકામ, ઘરકામ.
અત્યારમાં ઢારિયામાં સાફ સફાઈ હાલે. આ મારો છે ને ઘંટી આવું છે. હાલો તો હાલો, બાય બાય. હાલો મિત્રો, હવે વાડીએ જઈને આપણને આગલી પિંજણ છે ને શું છે ને એ બધું ન્યા જઈને કહું તમને. આપણી ધૂમની બાઇક તૈયાર પડી છે ને અમારા ભાઈની ધૂમની બાઇક જોઈ હણગારી છે, પણ મોતીડા નાખ્યા ને પપુડા ફીટ કર્યા. કાલે આખો દી એમાં રહ્યો. હું છોકરાઓને દેખી જાય એક સાયકલ એવી એટલે પછી વેન કરે. બાકી પહોંચી ગયા આપણે ઓફિસે khetibadi.comની. સીતારામ. ખુશી થઈ ગયા બાળકો. ઠામ વાસણ હાલે છે અત્યારમાં સવાર સવારના. જો ગોવિંદભાઈએ કામકાજ કર્યું છે ચાલુ. રામ રામ. મોટેથી બોલો, અમારા વ્લોગમાં છે ને કોઈ મોટેથી બોલતું નથી.
રામ રામ.
હા, હવે આજથી વ્લોગ આપણે વ્યવસ્થિત બનાવવાનો. અને આપણી 22 નંબર મગફળી કરીએ ચાલુ. થોડોક ગારો તો જણાવશે ગોવિંદા. ઓલી બાજુથી વરગ ગયા ઓલા છે. અહીંયા તો શું છે કે આ ઓથ આવે ને કે જો છેલ્લું હાથી આપણું તૈયાર થઈ ગયું છે. હવે જોઈએ છીએ આગળ મજા આવે કે નહીં, નકર હજી એક આપણે શું કહેવાય કે જુગાડ છે. 5 આપણે મિની દાંતી ફિટ કરી દીધી છે. હજી આમાં જો વ્યવસ્થિત પારા ન ચડે તો પછી હજી આમાં હે ને ગાભા વીટવા જો. કા ગોવિંદા, ગાભા બાબા તૈયાર રાખજે, એવું લાગે તો ફિટ કરવા જો. મિત્રો, આ રીતે આપણું હાઈતી હાયલું જાય છે અત્યારે. બંને બાજુ વ્યવસ્થિત પારા ચડ્યા જાય છે, કારણ કે હવે આ લાસ્ટ હાઈતી છે. કા ગોવિંદા, હવે નહીં હાલે? હાલશે?
એટલે આ રીતનું કામગીરી હાલે છે. અળસિયા જોરદાર છે. જો આ અળસિયા ઘણા છે. આ રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો હોય, પછી બીજા નંબરમાં આપણે નિંદામણનાશક દવાનો ઉપયોગ નથી કરતા, એટલે અળસિયાની સંખ્યા ઘણી બધી છે આપણા ખેતરમાં. અને ઓલું શું કહેવાય કે બળદની ખેતી બળદની, પછી ઓછા ટોરવાળું ટ્રેક્ટર હોય, શિંગડાવાળું, એમાંય પણ મજા આવે. પણ આમાં થોડુંક અત્યારે ત્રણ સાહ વ્યવસ્થિત થયેલા જાય છે. જેમાં વ્હીલ આવે છે, પાટલામાં વ્હીલ આવે છે ને, એ પાટલામાં જોઈએ એવા પારા નથી થતા, ટોર નીકળે છે. એટલે ફરજિયાત હવે આમ હાંકવું પડે એમ છે, નકર પછી 5-6 દી હોય જાય તો મગફળી પાટલા અડાડી દે, પછી હાઈતી શક્ય નથી. અને જો પાણી આવી ગયું છે. સીતારામ બેન. મિત્રો, ટોરની વાત કરતા હતા ને, આ આપણું જેમાં આમાં વ્હીલ નથી જતું એ પાટલું છે, અને આ આપણું વ્હીલ જાય છે. એટલે આમાં જો ટોર ક્યાંક ક્યાંક નીકળે છે, પણ હવે ફરજિયાત પણ હાંકવું પડે એમ જ છે, કારણ કે ગ્રોથ વધી ગયો છે મગફળીનો. થઈ ગઈ છે તરેશ ગોયરી ઉપર ત્રોપા ઉતારવા. આ લૂમ પડી જાય એમ છે, કારણ કે આ તાલું નમી ગયું છે અને એમાં જ લૂમ છે, એટલે કે ઉતારી લઈએ. ધીરે ગોવિંદા, આખી લૂમ પાડશો? આવા દે ને આખી લૂમ, હેઠે ભીનું છે. હાલો, ચાલુ થઈ ગઈ. આ તારે હાલો કામ કર દો. હવે છે બપોરાનો ટાઈમ. ગોવિંદભાઈને લાગી ગઈ છે ભૂખ. આજ કેમ વહેલી લાગી ભાઈ? વાલા સવારમાં ખાધું નહીં, હીરામણ ન કર્યું તો રણજીત ને એ આવે એને અંતા હતા.
સવારમાં ખાધું ને એટલે.
હે રંગા પૂરું મોટેથી બોલો, વ્લોગમાં આજે આપણે મોટેથી બોલવાનું. કેટલુંક છે?
બે ત્રણ ચા રહી ગયા.
2-3 શા ખાઈ લેવું હે? તો બરેક બધાને હાલો બપોરા કરવા. અમારા બધા હરમાય છે, તકલીફ ઈ છે. ડાયરો બધું બપોરા પાણી કરવા. સુલે સીટીયું વાગે હે, નવીન કામ ચાલુ લાગે. શું નવીન હાલે હે?
ઘી ગરમ, માખણ, ઘી ગરમ.
ઘી ગરમ થાય છે મિત્રો.
આ મહિનામાં બે વાર ઘી ગરમ થતું છે કે નહીં? હજી તો ધાણા ભાજી સંભાળે હે. કઈ બપોરા ભેરા થા
ધાણા ભાજી તો વધારાની છે, ધાણા ભાજી સુધારે છે.
સાંજની તૈયારી.
આઈટમ છે, શાકભાજી નો આવે.
બરાબર. બપોરા શું છે એ કે ને?
તુરિયાનું શાક છે, રોટલી છે, રોટલા છે.
હા હા,
તમારે રોટલી ખાવી તો રોટલો, એ તમારે ડિસાઈડ કરવાનો.
એ તો આમ નક્કી કરી લેવું, પણ પેલા થાળી ભરો.
રોટલી રોટલા અમારે ખાવે, તમારે શું ખાવું એ કયો. ખાવાનું છે બે.
અમારે રોટલો, પેલા રોટલો કરો.
હા, તો રોટલો થઈ જાય.
બે રોટલી એ છે તો યાર.
રોટલી એ થાય.
અને મરચા તો ઓલવેઝ હોય જ, લવિંગિયા. તો હાલો મિત્રો, આવ્યો છે ચા પાણી. હાલો બધો ડાયરો ચા પાણી પીવા. અને અમારું આ ખેતરનું કામ પૂરું થઈ ગયું છે, હાઈતીનું.
ઓછી જગ્યા વગર તાવ કે માંડવી છે ને કાળી નહીં થાય.
ગોવિંદ લે.
કરવાના છે તો.
તો મિત્રો ફાઇનલી આ ખેતરમાં અમે કામકાજમાં ફ્રી. તો મિત્રો ફાઇનલી બીજા ખેતરમાં પણ વાખડવાનું કામ પૂરું. એને ફર્સ્ટ ક્લાસના બંને બાજુ પારા ચડી ગયા હે. હવે જો વરસાદ આવશે તો હાઈતી નહીં ફેરવવાનું થાય, કારણ કે માંડવી આગળ વાત કરી તે પ્રમાણે પાટલા અડાડી દે. વરસાદ નહીં આવે તો એક હાઈતી હજી ફેરવવાનું થાય. બાકી અત્યારે farm ની ઇવનિંગ છે ને, બાકી મોજ. અમારે છે ને શેઢા મોસમે થોડુંક આ 5 દાંતી છે ને, એક દાંતી કાઢવી પડે, કારણ કે 4 પાટલા લેવાનો હોય. કા ગોવિંદભાઈ થઈ કા હું જસ? એટલે હવે કાંઈ ઉપાધિ જેવું નથી, વરસાદ આવે તોય પારા ચડી ગયા. બાળકો આવી ગયા છે સ્કૂલેથી. સીતારામ. આ શું પહેર્યું માથે? લાયન. આ બીજો લાયન.
મારે એનાથી મોટું છે.
જય શ્રી કૃષ્ણ. કાલે કોને રજા?
રાજવીને મારે નથી.
હે ભાઈ, તો મોજમાં આવી ગઈ ગાડી, મોજમાં આવી ગઈ. અમારા ભાગુબેનને પ્રવાસ છે કા ભાગુબેન? જો સાતમની તૈયારી. હજી કાલે વ્લોગમાં વાત કરતા હતા ને, અમારા આ આગલી હાઈતમ આ રીતે જ ઉજવે. તમને કહો, આ હાઈતમ ઉજવવાની
આ તો ફરજિયાત હોય ને, રહેવાની હોય.
ઠેક રહેવાની હોય ને ફરજિયાત હોય.
હા, એટલે કોઈ દી રહેવાની ના હોય.
એટલે શું કહેવાય કે કાલે તો રોટલા શાક નહીં બને.
નહીં, કાલે તો ન બને.
પણ હું તો સૂકી ભાજી ખાઈ.
ભાગુને સારું છે, ભાગુને પ્રવાસમાં જવાનું છે ને.
સવારમાં કરી નાખે એટલે જેટલા બટાકા બનાવી નાખે, જે ખાય એ ખાઈ લે.
મારી ભાગ લેવા જાય.
ટાઢી હાઈતમમાં શું શું છે?
આ જો ઢેફલી બનાવી છે મસ્ત.
મોહનથાળ, થેપલા, ખાખરા,
હા. એટલા ખાખરા.
ચેવડો, મોહનથાળ બની ગયો મિત્રો.
જરા.
આજ સવારે જ ઘી ઊનું કર્યું ને, તાજા ઘીનું એમ ને.
જો મારું પેપર જો.
અને બાકી તેલ મગફળીનું મુકાઈ ગયું છે. મિત્રો, આજનો વ્લોગ ઘણો મોટો થઈ ગયા. આપણે કામકાજ થોડુંક અધૂરું રહી ગયું છે. ખરુડા આવ્યા તે કામકાજ બંધ થયું છે. હવે કાલથી કામકાજ ચાલુ કરવાનું છે. બધાને રામ રામ, જય જવાન, જય માતાજીને.
સીતારામ, જય કિસાન, જય શ્રી.
હાલો બધાએ હાઈતમ કરવા કે. જય હિન્દ, જય ભારત. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ કરી લેજો, ભૂલતા નહીં. મળશું નેક્સ્ટ વ્લોગમાં.